પોલીસની અબોલ જીવો પ્રત્યે કરુણા બાલાસર પોલીસ અબોલ જીવો પ્રત્યે કરુણા પોલીસ શબ્દ પડે એટલે લોકો શંકાસ્પદ રીતે જોવા લાગે છે પોલીસ પણ એક સામાન્ય માણસ છે તેમનામાં પણ કરુણા હોય છે આ માનવ અને અબોલ પશુ પંખીઓ પ્રત્યે કરુણાનો ભાવ પણ જાગૃત કરવાનો ભગીરથ પ્રયાસ કરી રહ્યા છે ત્યારે હાલ પિસ્તાલીસ ડિગ્રીની ગરમી વચ્ચે વાગડ વિસ્તારના રણકાંઠાના સરહદી વિસ્તારમાં આવેલ રાપર તાલુકાના બાલાસર પોલીસ મથક ખાતે બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડીયા અને પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ બાલાસર પોલીસ મથક ખાતે ભયંકર કારમી ગરમીમાં પક્ષીઓ માટે બાલાસર પોલીસ સ્ટાફના કર્મચારીઓ દ્વારા తిస్ట్ పా ચણ માટેના કુંડા તથા ચકલી ઘર રાખવામાં આવેલ છે જેમાં દરરોજ બાલાસર પીએસઆઈ વીએઝા વિક્રમ દેસાઈ રવજી ચૌધરી દશરથ ચૌધરી દલસિંહ કાનાણી સહિતના તમામ પોલીસ કર્મચારી સેવા આપી રહ્યા છે ખરા બપોરે ચકલી કબૂતર હોલા સહિતના અનેક પક્ષીઓ પોલીસ મથકે લગાડવામાં આવેલા કુંડામાં પાણી પીવા તથા પાણીમાં છબછબિયા કરતા નજરે પડે છે તો ગ્રાઉન્ડમાં આવેલ ઝાડની ડાળી પર લગાવવામાં આવેલ ચકલી ઘર તથા કુંડામાં ચણ જોવા મળે છે સમગ્ર બાલાસર પોલીસ મથક તથા આસપાસના વિસ્તારમાં વન્ય જાળીના અબોલ જીવોને આશ્રય મળી રહ્યો છે અને લોકોની સુરક્ષા સાથે પોલીસ તંત્ર દ્વારા અબોલ જીવોની સેવા કરવાનું ભગીરથ કાર્ય કરવામાં આવી રહ્યું છે